15મી ઓગસ્ટથી રાજ્યમાં વરસી શકે છે સાર્વત્રિક વરસાદ. જી હા, આજથી 11મી ઓગસ્ટ સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા છે. 15મી ઓગસ્ટથી સામુદ્રિક સ્થિતિ સાનુકૂળ બની રહે છે. બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનશે. પૂર્વ મધ્યપ્રદેશથી ગુજરાતમાં વરસાદ લાવશે. 19થી 22મી ઓગસ્ટ વચ્ચે ભારે વરસાદ થવાની શક્યતા છે. ત્યારે જૂનાગઢ, અમરેલી, ભાવનગરના ભાગોમાં ભારે વરસાદ થઈ શકે. સૌરાષ્ટ્રના જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં હળવા વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી. પાટણ, મહેસાણા, બનાસકાંઠા, પંચમહાલમાં પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા. કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા. 14મી સપ્ટેમ્બર સુધી વરસાદી ઝાપટા પડશે. અંબાજીના ડુંગરાળ પ્રદેશોમાં પણ વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્રમાં સાતમ આઠમ દરમિયાન વરસાદી ઝાપટા પડશે.
17મી ઓગસ્ટથી બંગાળ ઉપસાગરમાં એક મજબૂત સિસ્ટમ બની રહી છે. જે સિસ્ટમના કારણે ગુજરાતમાં તારીખ 18થી 22 અને ત્યાર પછી તારીખ 24 સુધીમાં વરસાદ આવવાની શક્યતા છે. કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ આવવાની શક્યતા છે. જેમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે કેટલાક ભાગોમાં, અને સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. જામનગર, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતમાં આહવા, વલસાડ, સુરત, નવસારીના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. ચંદ ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તાપી નદીનું જળસ્તર વધવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારે ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મહીસાગરના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મહેસાણાના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ ભાગમાં ભારે તો કોઈ કોઈ ભાગમાં થોડો વધુ વરસાદ થવાની શક્યતા છે.